આજે નવો નવો કોન્સેપ્ટ લાવ્યો છું તમારા માટે. તમે જોઈ શકો છો નાઇટીમાં નાઇટ રેયોન ફેબ્રિક ઉપર, જે રેયોનનો જો છે અત્યારે ડિજિટલ પ્રિન્ટ બહુ ચાલે છે. આ રિયોન ઉપર ડિજિટલ પ્રિન્ટનું કામ છે. રિયોનમાં રજવાડી પેટર્ન છે. આ બલૂન સ્લીવ રહેશે આની, ફુગા સ્લીવમાં. આ પેટર્ન જુઓ તમે. આ નવો ફેબ્રિક છે, ટેન્સિલ ફેબ્રિકમાં બહુ સારો કોન્સેપ્ટ છે ને ફેન્સી સ્લીવ છે આમાં. તમને કોઈ રીતની ફરિયાદ નહીં. અને કાપડ બહુ સરસ કોન્સેપ્ટ છે, બહુ સારો કાપડ છે, મજાનો પીસ છે એકદમ. બહુ ધૂમ મચાવે છે અને ધૂમ મચાવવાનું કારણ બતાવું તમને દોસ્તો, આ જે પોકેટ ઉપર જે ડિઝાઇન છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું પ્રદીપભાઈ તમારી સાથે છું આજે Ajit Zone Gujarati ચેનલમાં. આજે નવો નવો કોન્સેપ્ટ લાવ્યો છું તમારા માટે. તમે જોઈ શકો છો નાઇટીમાં, નાઇટવેરમાં ઘણો બધો કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે. આજે સેમ્પલિંગ તમને બતાવવા માંગુ છું. વિડીયોમાં બધી વેરાયટી બતાવવું પોસિબલ નથી, પછી પણ હું વિચારું છું કે નવા નવા કોન્સેપ્ટના પાંચ દસ સેમ્પલ તમને બતાવી શકું છું. એક વાત હજી છે દોસ્તો કે ગુજરાતી થોડી ઓછી આવડે છે, પ્રોપર રાજસ્થાનનો છું એટલે, પણ અમારા ભાવ તમે સમજી શકો છો કે હું શું બતાવવા માંગુ છું તમને. હું તમારી સાથે વાત કરું છું, તમે સમજી શકો છો દોસ્તો. નવા નવા કોન્સેપ્ટની શરૂઆત કરીએ. ફર્સ્ટ કોન્સેપ્ટ છે કોટનમાં. કોટન ફેબ્રિક ઉપર આવશે. આમાં પોકેટ પણ રહેશે ને જે મેં આ આવી શકે છે મોબાઈલ. ગલામાં આ ડિઝાઇન જોઈ શકો છો તમે, નેકમાં પૂરી ડિઝાઇન રહેશે વ્હાઇટ કલર કોન્સેપ્ટમાં અને કોન્ટ્રાસ્ટ વર્કિંગ રહેશે ને કોટનમાં છે. આમાં એટલો બધો નથી બતાવવાનો, પર આમાં શું છે કે તમે નવા કોન્સેપ્ટ જોઈએ, નવી વેરાયટી જોઈએ તો અજીત ઝોનમાં તમને ઘણી બધી વેરાયટી મળશે, ઘણી બધી ડિઝાઇનો મળશે, ઘણા બધા કોન્સેપ્ટ મળશે. આઠસોથી વધારે ડિઝાઇનો જોઈએ, આઠસોથી વધારે કોન્સેપ્ટ જોઈએ તો અજીત ઝોનમાં છે નાઇટીમાં, જે તમે આજ અત્યારે ડેલી યુઝમાં બહેનો, માતાઓ બહેનો યુઝ કરે છે. બહુ સરસ પેટર્ન આવશે ને કોટન ફેબ્રિક પર રહેશે એટલે કોઈ ફરિયાદ નહીં આવે તમને. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે રેયોન ફેબ્રિક ઉપર, જે રેયોનનો જો છે અત્યારે ડિજિટલ પ્રિન્ટ બહુ ચાલે છે. આ રિયોન ઉપર ડિજિટલ પ્રિન્ટનું કામ છે ને સાઇઝ ફૂલ મળશે, એક્સેલ, ડબલ એક્સેલ ને ફ્રી સાઇઝ પણ મળશે. આરામથી કેવી રીતે બી યુઝ કરી શકે છે માતાઓ બહેનો ઘરે આરામથી. ડિજિટલ પ્રિન્ટ છે રિયોનમાં. રિયોન ફેબ્રિક એકદમ સોફ્ટ સોફ્ટ ફેબ્રિક છે, મતલબ કાપડ પ્રમાણે તમારે કોઈ રીતેની ફરિયાદ નહીં આવે, આ ગારંટી અમારી છે. કાપડની કલરની કોઈ રીતેની ક્યારે પણ તમને ફરક પ્રોબ્લેમ નહીં આવે, આવો જ કોન્સેપ્ટ છે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે બતાવીએ તમને, આ જો આ પણ રિયોન ફેબ્રિકમાં રહેશે. રિયોનમાં રજવાડી પેટર્ન છે. આ બલૂન સ્લીવ રહેશે આની, ફુગા સ્લીવમાં. આ પેટર્ન જુઓ તમે, બહુ સરસ પેટર્ન છે ને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો આવશે આમાં. આમાં તમને જે જેટલા પીસ લો, દસ પીસ, પંદર પીસ, વીસ પીસ, ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો મળશે. દરેક પીસમાં ડિફરન્ટ ડિઝાઇન રહેશે, એક ડિઝાઇનના કલર નહીં આવે, અલગ અલગ ડિઝાઇનો રહેશે આમાં. ડિફરન્ટ ડિફરન્ટ કલર ને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો તમને મળવાની છે આમાં. ને size full size, free size, સાઇઝની કોઈ ટેન્શન નહીં તમારે. આના સિવાય નેક્સ્ટ કોન્સેપ્ટ ચાલીએ, આ વસ્તુ જોઈએ.
આ નવો ફેબ્રિક છે, ટેન્સિલ ફેબ્રિકમાં બહુ સારો કોન્સેપ્ટ છે ને ફેન્સી સ્લીવ છે આમાં ને ફેન્સી ડિઝાઇન, જો ચેક્સની ડિઝાઇન છે બહુ સરસ છે. પહેલાં શું છે કે ઝીણી પ્રિન્ટો ઓનલી ફોર ચાલતી હતી આમાં નાઇટીમાં, પણ અત્યારે કોન્સેપ્ટ ચેન્જ થઈ ગયો. ડિજિટલ પ્રિન્ટમાં, ચેક્સમાં ઘણી બધી વસ્તુ આવી ગઈ, ઘણો બધો નવો કોન્સેપ્ટ આવી ગયો. અજીત ઝોન કંપનીમાં તમને દરેક વખતે દરેક દિવસે નવો કોન્સેપ્ટ મળશે આવી અમે કોશિશ કરીએ છીએ, તમારા માટે સ્પેશિયલ વિચાર રાખીએ છીએ અને કોશિશ કરીએ છીએ. આ જો પેટર્ન જુઓ તમે, એકદમ નવો પેટર્ન, સરસ પેટર્ન છે. ચેક્સ પેટર્નમાં તમને નાઇટી ક્યાં પણ નહીં મળશે, અજીત ઝોન કંપનીમાં મળશે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે આ વસ્તુ જો તમે ઇટાલિયન સાટિન ફેબ્રિક ઉપર ફેબ્રિક જો, જે નાઇટી તમે રિટેલમાં લો છો હજાર હજાર રૂપિયા, પંદર પંદરસો રૂપિયામાં, એ વસ્તુ ઓનલી ફોર માત્ર માત્ર ને માત્ર સસ્તી રેટમાં તમને જોઈએ, એકદમ સરસ રેટમાં જોઈએ, ડિજિટલ પ્રિન્ટ સાથે જોઈએ, આ છે ઓનલી ફોર અજીત ઝોનમાં. બધી વસ્તુઓ પર તમને અમારે અહીંયા રેટ ટેગ, સ્ટીકર બધું કમ્પ્લીટ મળશે. દરેક વસ્તુ પર અમારા લોગો સાથે તમને માલ મળશે. સાઇઝ પણ મેન્શન રહેશે, જો લખેલો છે ડબલ એક્સેલ, એક્સેલ સાઇઝ પણ મેન્શન રહેશે, તો તમને કોઈ રીતની ફરિયાદ નહીં. અને કાપડ બહુ સરસ કોન્સેપ્ટ છે, બહુ સારો કાપડ છે, મજાનો પીસ છે એકદમ. આ ટાઈપનો પેટર્ન ઇટાલિયન સાટન ક્રેપ ઉપર જ જો ડિજિટલ પ્રિન્ટમાં આ ડિજિટલ પ્રિન્ટ આવશે પૂરો, એકદમ સરસ. આમાં બી ઘણા બધા કોન્સેપ્ટ હશે, ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ આવશે, પેટર્ન આવશે. આ જો એક આ અત્યારે પેટર્નમાં છે, ફેન્સીમાં છે, મતલબ બહુ સારો કોન્સેપ્ટ છે, બહુ સારો કોન્સેપ્ટ રહેશે ડિજિટલ પ્રિન્ટમાં, ફેન્સી કોન્સેપ્ટમાં, ઇટાલિયન સાટિન ઉપર. ફેબ્રિક બહુ ડિમાન્ડમાં છે, અત્યારે બહુ ચાલે છે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે તમને બતાવવા માંગુ દોસ્તો, આ સુધી ક્યાં પણ નહીં જોયો હશે તમે, વન ફિફ્ટી રૂપીઝમાં ઓનલી ફોર નાઇટ સેટ. આ નાઇટ સેટ આવશે પૂરો, બોટમ ને સાઇઝ પણ રહેશે ને top, only for one fifty રૂપીઝમાં, only one ફિફ્ટીમાં night set starting rate. ને કલર પેટર્ન કોમ્બો આ જો અજીત ઝોનના બ્રાન્ડ સાથે લોગો સાથે વસ્તુ મળશે તમને. આઠ દસ કલરનો સેટ રહેશે, આઠ કલરની મેચિંગમાં બહુ સરસ પેટર્ન રહેશે ને ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ રહેશે, પેટર્ન રહેશે આમાં. નાઇટ સેટની વાત કરું દોસ્તો, એક આ કોટનમાં અત્યારે બહુ ચાલે છે, કોટન ફેબ્રિક ઉપર બહુ સારો કોન્સેપ્ટ છે. આવી રીતના ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો હશે આમાં, જે આઠ પીસનો સેટ રહેશે આમાં ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો રહેશે. એક આ પેટર્ન જે છે બહુ ધૂમ મચાવે છે ને ધૂમ મચાવવાનું કારણ બતાવું તમને દોસ્તો, આ જે પોકેટ ઉપર જે ડિઝાઇન છે આ સેમ ડિઝાઇન આમાં જો પાછળ પણ રહેશે, આ સેમ ડિઝાઇન પાછળ રહેશે જે પોકેટ ઉપર ડિઝાઇન છે, એટલે આ કોન્સેપ્ટ બહુ વધારે ચાલે છે ને ચેક્સ પેટર્નમાં છે ને ફૂલ સ્લીવ છે, મેન મેન ફૂલ સ્લીવ છે. ઠંડીના ટાઈમે બહુ સારું ચાલે છે પેટર્ન, બહુ સરસ ડિઝાઇન છે ને આમાં ઘણા બધા અલગ અલગ કલર આવશે, ડિઝાઇનો આવશે.
એક આ પેટર્ન છે ટાઈગર પ્રિન્ટ, કન્ટિન્યુ તમને બતાવવા માંગુ છું. સરસ પેટર્ન છે, કન્ટિન્યુ તમને બતાવું છું અને કન્ટિન્યુ રેગ્યુલર ડિમાન્ડ છે આની બહુ સારી. ને આમાં જે કપ્તાન સ્ટાઇલમાં છે આ નવો પેટર્ન, એટલે સાઇઝનો કોઈ ઇશ્યુ નહીં આવે આમાં. આ કપ્તાન સ્ટાઇલનો ટાઈગર પ્રિન્ટમાં ના આ બી સાટિન ફેબ્રિક પર રહેશે, એટલે સરસ પીસ છે. કાપડની કલરની કોઈ ટેન્શન નહીં આવે તમારે. બહુ સારો પેટર્ન છે. ઘણી બધી વેરાયટી છે દોસ્તો, એક વિડીયોમાં બતાવવાનું પોસિબલ નથી, પછી પણ હું કોશિશ કરું છું. આ પેટર્ન જો પોઝિટિવ જે આ સેમ લોગો સાથે આમાં બેક સાઈડમાં પણ લોગો રહેશે પેન્ટ ઉપર ને આગળ આ લોગો રહેશે. આ બી સરસ પેટર્ન છે, કોટન ફેબ્રિક ઉપર છે ને ડિઝાઇનો ઘણી બધી છે આમાં દોસ્તો. આના સિવાય તમને જોઈએ તો હું કહેવા માંગુ છું, એક વખત તમે અજીત ઝોનમાં મુલાકાત લેવી જોઈએ, કેમ કે અહીંયા આવશો તો તમને ખબર પડશે કે માર્કેટમાં શું ચાલે છે, આપણે ક્યાં છે ને માર્કેટ ક્યાં પહોંચી ગયો. એટલે માર્કેટના સાથે ચાલવા માટે માર્કેટના સાથે ચાલવા માટે તમને અજીત ઝોન કંપનીમાં મુલાકાત લેવી જોઈએ. એનો કોન્સેપ્ટ જોવો પડે તો એક તમને આઈડિયા લાગી જાય, તમારે એક બિઝનેસની શરૂઆત થઈ જાય, બિઝનેસના જે માઇન્ડ છે એ ખુલી જાય કે આપણે બિઝનેસ કેવી રીતે કરવો છે, આ પણ તમને શીખવા મળશે. મળીએ પછી નવા વિડીયોમાં દોસ્તો, નવા કોન્સેપ્ટ સાથે. જોડી અજીત ઝોન કંપનીમાં સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરીને તમે મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો. મળીએ ત્યાં સુધી નમસ્કાર, જય જય ગરવી ગુજરાત દોસ્તો.